ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ભારતી બાપા આશ્રમે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં વાજતે ગાજતે ડીજેના તાલ સાથે ભગવાન ઠાકરને લાવવામાં આવ્યા અને વિધિવત રીતે રાત્રિની શીતળતામાં માતાજીના લગ્ન કરવામાં આવ્યા હતા. જેમાં જેસર તાલુકાના આજુબાજુ ગામના લોકો પણ માતાજીના લગ્ન જોવા માટે આવ્યા હતા.
હા, અને આ પરંપરા તુલસીમાના લગ્ન કરીએ અને ગોણિયું જમાડીએ અને એક સપ્તાહ કરીએ 12 મહિને એક, અને પરંપરા ભારતી બાપુના આશ્રમમાં આ ચાલે છે અમારે.
હાલો, આપણે દાદાએ જેમ કીધું એમ કે અમારે જેસરના આંગણે કે ભાઈ બેનો દીકરીઓને બહાર ગામ ન જવું પડે, એના કારણે કે ભાઈ જેસરમાં આપણે આ તુલસીઓ અને સપ્તાહ દર વર્ષે બાપુના અહીંયાથી આ ચાલે પરંપરા હાલી આવે છે. એટલે આ પરંપરા જવા માટે આ બધા મહેનત કરે છે.
આપણે ભારતીય સમાજમાં દરેક તહેવારને આપણે ધામધૂમથી ઉજવીએ છીએ અને આ તહેવાર તો દેવોનો કહેવાય અને દરેક પ્રવૃત્તિ, દરેક કાર્યમાં આપણે સૌથી પહેલા ભગવાનનું નામ લઈને કાર્ય કરીએ છીએ. તો આ લગ્નનું કાર્ય પણ આપણે આ ભગવાનના લગ્ન કરીને આ કાર્ય શરૂઆત કરીએ છીએ. એટલે કે આ તો દેવોનો ઉત્સવ છે. અમે ગામ મુકામ ક્રિકરિયાથી આવેલા છીએ. અમને આ લાવો, આ જેસર મુકામે અમને આ લાવો મળ્યો છે કે અમે આ દીકરીનું કન્યાદાન કરીશું અને એટલે અમે અહીંયા બધા ઉપસ્થિત થયા છે આ જેસર મુકામે, આ બાપુના આશ્રમે, જે દર, હા, ભારતી બાપુના આશ્રમે જે દર વર્ષે આ કામ કરે છે અને આજે આ મોકો અમને મળ્યો છે તે આ જેસરના દરેક વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર કે અમને આવો તક આપ્યો કે અમે આવી રીતને કન્યાદાન કરીને આ કાર્યક્રમમાં ભાગ લીધો.
જેસર ગામની અંદર હું ગોરદાદા તરીકે ફરજ નિભાવું છું અને અહીંયા ગામની અંદર દર વર્ષે સપ્તાહ થાય, તુલસી વિવાહ થાય છે અને અનેક ગામજનોને લાભ દઈએ છીએ. અને આ લોકો એટલી બધી સેવા કરે છે કે અહીંયા નાની નાની દીકરીઓને ક્યાંય બહાર ન જવું પડે અને માતાજીની પૂજાનો લાભ મળે. અને આ કોબાઈ જેવા ગામની અંદર એક ભવ્ય એવું તુલસીમાનું લગ્ન થાય. ભારતી બાપાનો આશ્રમ છે, આશ્રમની અંદર બધા લાભ લે છે અને બધાને સાથે ભોજન કરાવીએ છીએ. અને બધાય જેસરના ગામ વતી આજુબાજુના ગામના લોકો બધાય પણ સેવા કરવા આવે છે અને સરસ મજાનું તુલસી લગ્ન કરી અને આનંદપૂર્વક બધાના ઘરે પોતે પોતે જાય છે. અસ્તુ.
ચાલો, ત્રણ ચમચી ગણપતિ પર પાણી ચડાવો. ગંગે નમઃ, ગોદાવરીએ નમઃ, કાવેરીએ નમઃ. ત્રણ ચમચી દૂધ ચડાવો. દૂધસ્નાનમ સમર્પયામિ, પંચામૃતમ સમર્પયામિ, મદસ્નાનમ સમર્પયામિ, શુદ્ધોદકસ્નાનમ સમર્પયામિ. ભાઈ, તમે ગણપતિ દાદા લઈ લો, નાના સુધી કાઢી નાખો.
બેન, તમે લોટો લ્યો, રેડો પાણી આવો ભાઈ, નંદાઈ નાખો. હરિ ઓમ ગંગે યમુને ગોદાવરી સંકતાનમ શુદ્ધોદકસ્નાનમ સમર્પયામિ. ભાઈ, ખૂબ આમ રાખો. બેન, તમે સાંડલો કરો. સ્વસ્તિ સાક્ષાત ધર્મ કલ્યાણમ નિર્વિઘ્ને શુભમ ભવતુ. લગાડો. એક નાના ટુકડો. ઓમ ભૂર્ભુવસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો પ્રચોદયાત. અબીલ દૂધ મિક્સ કરેલું છે, નાખો. અબિલંચમ ગુલાલંચમ સુંદરાજી સમર્પયામિ. સેના તે દાન દેવાય રે. રે પેલે મંગળ સોનાના દાન દેવાય રે. રે દાન દેશે ભ્યો નમઃ, મહેશ્વરાય નમઃ, શ્રી પ્રતાભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ. હરિ ઓમ સ્વસ્તિ સાક્ષાત ધર્મ કલ્યાણમ નિર્વિઘ્ને શુભમ ભવતુ.
સાસુને પાયે લાગ્યા રે આઈએના, સાસુને પાયે લાગ્યા રે રૂક્ષ્મણીના સાસુ.
હા, પણ ચાલો, પાણી સુખ નાખો. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ.